આજરોજ જંબુસરમાં નવીન કોર્ટ બનાવવા માટેની જગ્યા પસંદગી માટે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતામાં એક ટીમ જંબુસરમાં કઈ જગ્યાએ કોર્ટ બનાવવી તે અંગે વિચારણા કરવા માટે સ્થળ તપાસ કરવા આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે વર્ષો પહેલાંથી પૌરાણિક કોર્ટ જંબુસર કોટ દરવાજા વિસ્તાર ખાતે આવેલ હતી, પરંતુ પૌરાણિક હોવાના કારણે નવી કોર્ટ જ્યાં સુધી ના બને ત્યાં સુધી કામ ચલાઉ કોર્ટ કાવા ભાગોળ ખાતે શિફ્ટ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સૌપ્રથમ ડાભા ચોકડી પાસે કોર્ટે પોતાની એક જગ્યા લીધેલ હોય, તેમજ તાલુકા પંચાયત ગ્રાઉન્ડ ખાતે પણ કોર્ટ શિફ્ટ કરવા બાબતે ચર્ચા વિચારણા ચાલી હતી. ત્યારે આજ રોજ જિલ્લા કલેક્ટર તેમજ અધિકારીઓની ટીમ દ્વારા જંબુસર નવયુગ ગ્રાઉન્ડ, તાલુકા પંચાયત ગ્રાઉન્ડ ખાતેની તપાસ કરવામાં આવી, તેમજ કલક રોડ પાસે આવેલા એક જગ્યાની પણ સ્થળ તપાસ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે કોર્ટને પૌરાણિક જગ્યાએ સ્થપાય તે અંગે જંબુસર વેપારી મહામંડળ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે જ્યાં કોર્ટ છે ત્યાં જ પુનઃસ્થાપિત કરવામાં આવે, કેમ કે એ જગ્યા મોટી છે, ત્યાં જો સ્થાપવામાં આવે તો દરેક પ્રકારની બહુમાળી બિલ્ડિંગ બની શકે એટલી વિશાળ જગ્યા છે. ઉલ્લેખનીય છે કે આ સ્થળ તપાસ બાદ કઈ જગ્યાએ કોર્ટ બને છે તે તો આવનારો સમય જ બતાવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.